નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
બોચાસણ વાસી શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થાનના વડા પરમ પૂજ્ય મહંત સ્વામીજી મહારાજ અંદાજે 4 વર્ષ જેટલા લાંબા સમય બાદ વડોદરાની પાવન ભૂમિ ઉપર પધાર્યા હતા. બીએપીએસ સ્વામિનારાયણ મંદિર અટલાદરા ખાતે પૂજ્ય મહંત સ્વામીજીનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
મંદિર એ તૈયાર કર્યું એ સ્વામીશ્રી એ પધારી ચૂક્યા છે. આપણા સૌ હર્ષોલ્લાસ. બધા ખંડ આવરી લીધા, અમેરિકા, આફ્રિકા, યુરોપ.
અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા 4 વર્ષ દરમિયાન આફ્રિકાના જોહાનિસબર્ગ, ઓસ્ટ્રેલિયાના સિડની ખાતે નિર્માણાધીન નૂતન મંદિરોના બાંધકામને વેગ આપ્યા બાદ અમેરિકાના રોબિન્સવિલ ખાતે અક્ષરધામ મંદિરનું ઉદ્ઘાટન અને યુરોપ ખંડમાં લંડન ખાતે સત્સંગ લાભ પ્રદાન કરીને એશિયા ખંડમાં અખાતી દેશ એવા અબુધાબીમાં મંદિર પ્રતિષ્ઠા કરીને પાંચેય ખંડમાં સંસ્કૃતિ સિંચનના આયામોનું નિર્માણ કરીને હવે પૂજ્ય મહંત સ્વામીજી મહારાજ આગામી 34 દિવસ સુધી વડોદરાના બીએપીએસ અટલાદરા ખાતે જ રોકાણ કરશે. જે અન્વયે સવારે 6 વાગે પ્રાતઃ પૂજા દર્શન, સાંજે 5:30થી 8 કલાક દરમિયાન સાયં સભા ઉપરાંત તમામ કાર્યક્રમોમાં શિરમોર એવો તારીખ 2જી ફેબ્રુઆરીના રોજ બીએપીએસ અટલાદરાના યજમાન પદે પૂજ્ય મહંત સ્વામીજી મહારાજનો 92મો જન્મ જયંતિ મહોત્સવ મુખ્ય આકર્ષણરૂપ બની રહેશે. આ અંગેની વધુ વિગત બીએપીએસના સંત પૂજ્ય વિવેકનિષ્ઠ સ્વામી દ્વારા આપવામાં આવી હતી.
બીએપીએસ સંસ્થાના વર્તમાન અધ્યક્ષ અને ભગવાન શ્રી સ્વામિનારાયણના છઠ્ઠા આધ્યાત્મિક વારસદાર એવા પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજ આજે 1420 દિવસ પછી, એટલે કે 4 વર્ષ પછી વડોદરા શહેરને પાવન કરી રહ્યા છે. તેમની 92મી જન્મ જયંતિ મહોત્સવ 2જી ફેબ્રુઆરીના દિવસે ખૂબ જ મોટા પાયે ભવ્યતાપૂર્વક ઉજવાવાની છે, જેમાં 1.5 લાખથી વધારે હરિભક્તો ઉપસ્થિત થવાના છે. આજે આટલા દિવસો પછી મહંત સ્વામી મહારાજ પધારી રહ્યા છે, એટલા માટે દરેક હરિભક્તોના અંતરની અંદર ખૂબ જ ઉત્સાહ છે. વહેલી સવારે 9 વાગ્યાથી આ બધા હરિભક્તો દર્શન માટે અહીંયા તલપાપડ થઈને બેઠા છે. 5000થી વધારે હરિભક્તો આજે અહીંયા ઉપસ્થિત થયા છે અને મહંત સ્વામી મહારાજના 34 દિવસના રોકાણ દરમિયાન ઘણા બધા ઉત્સવો પણ અહીંયા સંપન્ન થશે, જેમાં મહંત સ્વામી મહારાજના દર્શન આશીર્વાદનો આપણને લાભ પ્રાપ્ત થવાનો છે. આજે 92 જેટલા સાફાધારી યુવકો એ 92 જેટલી બુલેટ્સ પર, બુલેટ બાઇક પર મહંત સ્વામી મહારાજનું વડોદરાના રાજમાર્ગ પરથી શોભાયાત્રામાં સન્માન કરવાના છે અને સાથે સાથે 92 જેટલા બાળકો પણ પુષ્પવૃષ્ટિ કરશે. અન્ય 92 જેટલા બાળકો એ જેમ જેમ મહંત સ્વામીની ગાડી આવશે એમ બધા બલૂન્સ એ બધા ગગનગામી કરવાના છે અને આપણે ધજા ફરકાવીને દરેક હરિભક્તો મહંત સ્વામી મહારાજનું સ્વાગત કરશે. બાણોને આકારની અંદર પણ હરિભક્તોને આજે બેસાડવામાં આવ્યા છે. ઘણા બધા વિશેષ વ્રત ઉપવાસ તપ કર્યા છે, 92 કલાકના સજળા નિર્જળા ઉપવાસ, લિક્વિડ ઉપવાસ, એવી રીતે પણ ઘણા બધાએ ભક્તિ અર્ઘ્ય અર્પણ કર્યું છે. આપણે સૌ મહંત સ્વામી મહારાજ રોકાણ દરમિયાન અવશ્ય દર્શન માટે પધારીએ એવી આપ સૌને વિનંતી છે. જય સ્વામી.
કેમેરામેન નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.